બગદાણા હુમલાના આઠ આરોપીઓને મહુવા કોર્ટના ન્યાયમૂર્તિએ જામીન પર મુક્ત કર્યા. બગદાણા ખાતે પૂર્વ સરપંચ નવનીતભાઈ બાલધિયા ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં આઠ આરોપીઓની ધરપકડ કરી હતી, જે તમામ આરોપીઓને જેલ હવાલે કરવામાં આવ્યા હતા. જોકે આ કેસમાં પોલીસે જયરાજ આહિર સહિત અન્ય ચૌદ આરોપીઓની ધરપકડ કરી હતી, જે પૈકીના આઠ આરોપીઓએ મહુવા કોર્ટમાં જામીન અરજી કરી હતી, જેમણે ન્યાયમૂર્તિએ આઠ આરોપીઓને જામીન ઉપર મુક્ત કર્યા હતા.
ભાઈ, કેનું બીડું લઈને આવ્યા? હે પેલા કેનું બીડું છે? પાછળ
પાછળ થઈ જાઓ, પાછળ થઈ જાઓ, તમારો ફોન આવે.
એટલે એટલે અમારે તરત એટલે ચાલુ કરવું પડે, અવાજ આવે એટલે ચાલુ.
આગળ ન જતા. જો, આમ જાઉં છું વિપુલભાઈ. હાલો હાલો હાલો, આગળ વહી આવો, આગળ વહી આવો. હાલો.
હાલો, બે બે ડોલ નીકળો. હા હા, બોલ.
હાલો, આગળ જાઉં. લા વિપુલભાઈ.
ટોટલ તો પંદર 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 સત્તર જેવા છોડવામાં આવ્યા છે.
સાહેબ, ખાસ કરીને વાત કરીએ તો જ્યાં બગદાણા જે નવનીત બાલધિયાનો જગજારી કેસ હતો, તેમાં આજે આઠ આરોપીના જામીન મુક્તિ થયા છે. છ વાગ્યા પછી આરોપીને જેલ મુક્ત કર્યા છે, શું કહેશો?
આજે એમાં આફ્ટરમાં આપણે આરોપીને છોડી શકીએ છીએ, કેમ કે પુરુષ કેપેસિટી જેલની ત્રણસો ને બ્યાસીની છે, એની બદલે સાતસો ને બારનું પુરુષનું ટોટલ છે. જેલમાં ઓવરક્રાઉડિંગની હિસાબે રાતે છોડી શકાય છે ને નામદાર કોર્ટના નામદાર કોર્ટના હુકમથી આરોપી ગમે ત્યારે બેડું લઈને આવે છે ત્યારે છોડી શકાય છે.